આ જુઓ, સ્ટેન્ડ પોસ્ટ મૂકીને ગયા. આ શું મતલબ આ યોજનાનો? અને આવી રીતે જ કરવું છે તો પછી સરકારના કરોડો રૂપિયા બગાડવાનો શું મતલબ? સરકારના નામે રૂપિયા ખાઈ જવાનો શું મતલબ? તમને શું લાગે છે, તમે બોલો તો કંઈ ફરક પડે કે ના પડે?
કંઈ ફરક ના પડે. કંઈ કહીએ તો કંઈ પાણી થોડા આવી જાય અમે કહેવાથી.
એટલે નળ નાખ્યા જ નથી?
નાખ્યા જ નથી બેન.
અચ્છા,
ખાડા ગોળેલા દેખો ના રહ્યા.
આની પાઇપ ક્યાં નળની?
આ તે પાઇપ આ હેલા ઉપર ખાલી મિલી ને બનાવીને જતા રહી, પછી હું ગમ પડે.
બહુ નાના હતા તો સ્કૂલમાં એક પ્રાર્થના ગાતા હતા કે ગરીબોના લોહી ચૂસી લાખ રે કમાયો, લાખ રે કમાયો તો એ તું ના ધરાયો, જોજે રે તારી જિંદગી જવાની. આવું બધું કંઈક સાંભળ્યું હતું. એ અહીંયા બિલકુલ લાગુ થઈ રહ્યું છે.
લગભગ આઠેક મહિના પહેલા અમે આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તમને બતાવ્યો હતો, જેમાં પંચમહાલના શહેરાના આસપાસના અંતરિયાળ ગામોમાં નલ સે જલ યોજનાની પથારી ફેરવી દેવામાં આવી છે. પથારી કોને ફેરવી? તો અધિકારીઓએ. ગઈકાલે સમાચાર આવ્યા કે વાસ્મો યોજનાના કૌભાંડી અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હાલોલના નાયબ કાર્યપાલ એન્જિનિયર અને મદદનીશ એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નાયબ કાર્યપાલ એન્જિનિયર કૌશિક વર્મા અને મદદનીશ એન્જિનિયર દેવાંશી ભટ્ટને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ લોકોને સસ્પેન્ડ કરવાનું એક જ કારણ કે આ લોકોએ બરોબર કામ કર્યા વગર જ નોંધ કરી લીધી હતી કે ભાઈ અહીંયા તો બધે કામ થઈ ગયું છે. સ્થળ પર કામગીરી જોયા વગર જ બિલ ચૂકતા કરી દીધા હતા. આ માત્ર પંચમહાલ કે એની આસપાસની તકલીફ નથી, ભ્રષ્ટાચાર તો દરેક જગ્યાએ ફેલાયો જ છે. ગામે ગામ બધી જ જગ્યાએ બધા જ અધિકારીઓએ આ જ કર્યું છે. આ અધિકારીઓએ તો બાર લાખ છોતેર હજારના ખોટા બિલોનું ચૂકવણી કરી નાખી હતી. આદિપુર પાણી પુરવઠા યોજનાની કામગીરીમાં આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો હતો. આજે આમના પર કાર્યવાહી થઈ છે, પણ વર્ષોથી આ બધા આ જ કરતા આવ્યા છે. આ ખાલી સામાન્ય કાર્યવાહી છે. અંબાજીથી ઉમરગામ સુધી જો સરકાર તપાસ કરે તો ખબર પડે કે ક્યાં સુધી ભ્રષ્ટાચાર ફેલાયેલો છે. નલ સે જલ યોજના, શૌચાલયની યોજના, બધી જ જગ્યાએ ગરીબોના હકના પૈસા આ લોકો ખાઈ ગયા છે. એટલું જ નહીં, નેતાઓના સપના અને યોજનાઓ પર પણ આ લોકોએ પાણી ફેરવી નાખ્યું છે. પંચમહાલની આ સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતમાં પણ કંઈક એવું જ છે. મેં મારી નજરે જોયું છે કે જે ઘર હોય ત્યાં નલ સે જલની યોજના હેઠળ નલ લાગેલો હોય પણ ત્યાં ક્યાંય જલ જ ના હોય. મહિલાઓ દૂર દૂર સુધી પાણી ભરવા જાય અને પાણી પીવા માટેનું પાણી ઘરે લઈને આવે, અને આવા ભ્રષ્ટાચારીઓનું પેટનું પાણી આ બધું કર્યા છતાં પણ હલતું નથી. સામાન્ય કાર્યવાહી હજુ થઈ છે, મોટામાં મોટી કાર્યવાહી કરવી જરૂરી છે, કારણ કે આ લોકોએ અનહદ ભ્રષ્ટાચાર કર્યો છે. બધી જ યોજનાઓમાં આ લોકોએ એટલો ભ્રષ્ટાચાર કર્યો છે કે લોકો સુધી એ યોજના પહોંચી જ નથી, અને જો એ પહોંચી પણ છે તો અડધી પહોંચી છે, કારણ કે નલ લાગી ગયા છે, જલ ક્યાંય જ નથી. આ રિપોર્ટ તમે જુઓ અને તમે જ નક્કી કરો કે અહીંયા આ હાલત છે તો બીજી ગામોમાં અને બીજી જગ્યાએ કેવી હાલત હશે.
આ જુઓ, સ્ટેન્ડ પોસ્ટ મૂકીને ગયા. આ શું મતલબ આ યોજનાનો? અને આવી રીતે જ કરવું છે તો પછી સરકારના કરોડો રૂપિયા બગાડવાનો શું મતલબ? સરકારના નામે રૂપિયા ખાઈ જવાનો શું મતલબ? તમને શું લાગે છે, તમે બોલો તો કંઈ ફરક પડે કે ના પડે?
કંઈ ફરક ના પડે. કંઈ કહીએ તો કંઈ પાણી થોડા આવી જાય અમે કહેવાથી.
એટલે નળ નાખ્યા જ નથી.
નાખ્યા જ નથી બેન.
અચ્છા,
ખાડા ગોળેલા દેખો ના રહ્યા.
આની પાઇપ ક્યાં નળની?
આ તે પાઇપ આ હેલા ઉપર ખાલી મિલી ને બનાવીને જતા રહે, પછી હું ગમ પડે.
બહુ નાના હતા તો સ્કૂલમાં એક પ્રાર્થના ગાતા હતા કે ગરીબોના લોહી ચૂસી લાખ રે કમાયો, લાખ રે કમાયો તો એ તું ના ધરાયો, જોજે રે તારી જિંદગી જવાની. આવું બધું કંઈક સાંભળ્યું હતું. એ અહીંયા બિલકુલ લાગુ થઈ રહ્યું છે.
એટલે અમને બોલાવે ખરા, મિટિંગ છે એમ કરીને, તો અમારા દુઃખને અમે નિવારણ કરવા અમે જઈએ ખરા, પણ અમને કહે કે તમે દૂર રહો હમણાં.
પાઇપ જ નથી નાખી, ખાડો ખોદીને જતા રહ્યા.
હા, કુંડીએ નહીં બનાવી કે કઈ નહીં.
તો પીવાનું ક્યાંથી લાવવાનું?
આ બોર ચાલે બેન, તે લાઇટ ત્રણ ચાર દાડે તો લાઇટ નહીં આવતું.
તમારા લોકોને ઘરે પાણી આવે છે નળથી?
નથી આવતું.
અહીંયાથી હવે આ પાઇપ નીકળી, અહીંયાથી આવી ખાસી ઊંડી, બહુ જ ફટલી, અને જુઓ હવે આ પૂરું, નલ સે જલ પૂરું, પાણી પૂરું. આ લોકો બધું જ કરી શકે એમ છે, પણ વારંવાર એમની સાથે જે સરકારી ચીટિંગ થાય છે એ આખું વાતાવરણ અહીંયા ખરાબ કરી દે છે. કયા સંદર્ભમાં? કેમ કે એમને યોજનાઓ પરથી, સરકાર પરથી, બધા પરથી ભરોસો ઉઠી જાય છે. લોકોના બાથરૂમ નથી છોડ્યા, લોકોના શૌચાલયમાં પૈસા ખાઈ ગયા છે, તો આ લોકો શેમાં બાકી રાખશે? સરકારના સપનાને તમારા પોતાના નેતાના સપના તમે ધૂળધાણી કરી રહ્યા છો. આ કોઈ કેન્દ્રમાં બીજા કોઈ નેતા છે અને તમે રાજ્યમાં પથારી ફેરવો છો એવી વાત જ નથી. કેન્દ્રમાં તમારા જ નેતા છે. આ દેશના પ્રધાનમંત્રીએ જોયેલું સપનું તમે પોતાની પાર્ટીના નેતાઓ થઈને વેરવિખેર કરી રહ્યા છો.